ભાઈ, નેશનલ હેન્ડલૂમ આવી ગયા લો ગાર્ડનના જોડે ને અહીંયા ચા પીવા ઊભા છીએ. ચલો ચા પીવા.
મસ્ત છે આદુવાળી ચા.
મસ્ત ચા છે. ના, નેશનલ હેન્ડલૂમ વાળાએ મગજ બગાડ્યું છે, એક્ટિવા અંદર ના મૂકવા દીધું, કારણ કે એને ખબર પડી ગઈ કે અમે જવાના છીએ લો ગાર્ડનમાં.
હમ ના ના, એવું કઈ નતું, અંદર જવાનું હતું, આવી ગયા.
ચલો ભાઈ, લો ગાર્ડન માર્કેટ આવી ગયું. એમાં પેલા દુકાન છે ને આ બાજુ બધી લારીઓ ભરાય છે. જો, આ બાજુ લારીઓ બધી, એ બાજુ પછી જઈશું. પેલા અમે દુકાનમાં ઓટો મારતા આવીએ.
One ninety nine.
જો, પેલા દુકાનના અંદર કપડાં જુઓ. અડધી ટી શર્ટ હે ને છે આ તો?
અડધી જ.
અડધી જ છે, જો આટલી જ છે.
ખબર
નેચરનો ભાગ ચો જતો રે.
ખબર નહીં.
અહીંયા પણ કલેક્શન સારું, પણ ભાવ થોડા ટાઈટ છે.
નહીં, બરોબર છે, બરોબર છે.
બરોબર, One ninety nine જ છે.
One ninety nine.
તો ભાઈ, એન્ટિક ટી શર્ટો વન નાઇન્ટી નાઇનમાં મળે. આ ભાવ અલગ છે. આ તો એન્ટિક છે ભાઈ, આપણા માટે નહીં હો, હાઈ સિટીમાં રહેવા માટે છે. શું કેવું? ટી શર્ટ લઈ લીધી છે એકસો નવ્વાણુંની, મસ્ત. કોના જેવી?
પેલી આજે છે ને વ્હાઈટ.
હા, ભલે ભાઈ, અહીંયા સારું છે કલેક્શન. જો ભાઈ, અહીંયા નવ્વાણુંથી લઈને એકસો નવ્વાણું બધા અલગ અલગ ભાવનું મળે છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો.